તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે લુણાવાડાથી. જુઓ, કલિયુગમાં પણ આશીર્વાદ ફળે તે એક હકીકત છે. આશીર્વાદ દાંતની હોસ્પિટલ આખરે આમ જનતા માટે આશીર્વાદરૂપ બની. નામ તેવું કામ, યુક્તિને સાર્થક કરતી મહીસાગર જિલ્લાની લુણાવાડામાં આવેલી આશીર્વાદ દાંતની હોસ્પિટલ. લુણાવાડા ખાતે આવેલી દાંતની હોસ્પિટલ અતિ આધુનિક મશીનથી સજ્જ, ઓપીજીની સુવિધા ઉપલબ્ધથી ખૂબ જ ઉમદા કામગીરી જોવા મળી. મોંને લગતી તમામ કામગીરી નિયત કરેલ સમય અનુસાર દર્દીઓને યોગ્ય માર્ગદર્શન, ખૂબ જ સરસ સારવાર કરવામાં ઉચ્ચ નામના મેળવી છે. છેલ્લા દસ વર્ષથી જૂની અને જાણીતી હોસ્પિટલ એટલે આશીર્વાદ હોસ્પિટલ. આ હોસ્પિટલમાં ઉપલબ્ધ સારવાર: ડહાપણની દાઢ કાઢવાની સર્જરી, દાંતની છરી કાઢવી, દાંત પર કવર તથા ફિક્સ દાંત બેસાડવા, દાંત મોં સિમેન્ટ ચાંદીના દાંતનું કલરનું પુરાવું, મૂળિયા સુધીના દાંતને બચાવવામાં થતી સારવાર, અતિ આધુનિક ટ્રીટમેન્ટ દ્વારા થતી આરસીટી, ગુટખા તમાકુના કારણે ઓછા ખુલતા મોં માટેની સારવાર, જબડાનું કેન્સર, મોંના કેન્સરની તપાસ કરી આપવામાં આવશે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.
હું ડૉક્ટર સમીર એસ રતેડા, દાંતના ડૉક્ટર, લુણાવાડા ખાતે આશીર્વાદ દાંતના દવાખાનામાં છેલ્લા દસ વર્ષથી સેવા આપી રહ્યો છું, જેની અંદર આપણે મોઢાના તમામ પ્રકારના રોગો ત- જેમ કે દાંતના, પેઢાના, જીભના, તાળવાના તથા અન્ય કોઈ બી મોઢાના રોગોની આપણે સેવા આપીએ છીએ. આપણા હોસ્પિટલની અંદર ઓપીજી મશીનની સગવડ છે. ઓપીજી મશીન આપણને અ, જડબાના ફ્રેક્ચરની અંદર, આ જડબાના હાડકાની લંબાઈ, પહોળાઈ, જાડાઈ તપાસવા માટે એમાં સીબીસીટી કરીને એક નાનકડું માઇનોર સીટી સ્કેન કહેવાય જેને, જે બી આપણે ત્યાં આગળ છે. બીજું કે આપણે ત્યાં આગળ ઇમ્પ્લાન્ટ સર્જરી માટે, જેમ કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જરી કરતા હોય છે, ત્યાં આગળ અન્ય અ, બીજા મશીનો બી છે, જેમની અંદર આપણને ડેન્ટલ સર્જરીની અંદર ઇમ્પ્લાન્ટ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જરીની અંદર કામ લાગતા હોય છે, જેની અંદર આપણે જેથી જે લોકોને અમદાવાદ, બરોડા સર્જરી માટે જવું પડતું હોય છે તે જવાની જરૂર નથી. આપણે અહીંયા આગળ લુણાવાડા ખાતે જ આપણે તમામ પ્રકારની મોઢાના લગતી તમામ પ્રકારની સર્જરીઓ થઈ જાય છે, આપણી હોસ્પિટલમાં થઈ જતી હોય છે.